નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે બે વિધાનસભાની બેઠકો છે, તેની પેટા ચૂંટણી છે, તેનો રાજકીય જંગ જામ્યો છે, જેમાં એક છે Visavadarની બેઠક, જ્યારે બીજી બેઠક છે Kadiની. Visavadarની બેઠકની વાત કરીએ તો Visavadarની બેઠકમાં કોંગ્રેસે ઉમેદવાર તરીકે ઉતાર્યા છે નીતિન રાણપરિયા, જ્યારે આમ આદમી પાર્ટીમાંથી ચહેરો છે ગોપાલ ઇટાલિયા અને ભારતીય જનતા પાર્ટીમાંથી કિરીટ પટેલ. માનવામાં આવે છે કે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની સીધે સીધી ટક્કર ત્યાં ગણવામાં આવે છે. જ્યારે બીજી બેઠક છે, આ બીજી બેઠક છે તે Kadi વિધાનસભાની બેઠક છે, જે એસસી અનામત છે અને અનામત બેઠકને લઈને પણ આ Visavadarની બેઠક બંનેને લઈને કોંગ્રેસે તેમના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે, જેમાં મુખ્ય નામો પર ચર્ચા કરી શકીએ તો સાંસદ અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil છે. બીજું નામ વાત કરીએ jignesh mewani, કેમ કે jignesh mewani અત્યારે ખૂબ ચર્ચામાં છે અને થોડાક સમયથી તે કોંગ્રેસના રેસના ઘોડા, લગ્નના ઘોડા છે, તેને લઈને એ ચાર વ્યક્તિઓ જેમણે આ ગુજરાતના પ્રદેશની બોડી છે તેના પર કબજો કરેલો છે, તેમને કાળો તેવી વાત તે થોડાક સમયથી સતત કરી રહ્યા છે. અને Kadi વિધાનસભાની બેઠક ચર્ચાનું કારણ એ પણ છે કે જ્યારે કોંગ્રેસે તેમના પ્રભારીની નિમણૂક કરી તે સમયે આ jignesh mewaniનું નામ પણ જાહેર કર્યું હતું. જોકે એકાએક આ jignesh mewani જે પોતે વડગામના ધારાસભ્ય છે તેમણે આ જવાબદારી સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો અને એકાએક જે પ્રકારે સ્ટાર પ્રચારકોની યાદી સામે આવી છે તેમાં jignesh mewaniનું નામ સામે આવતા ફરી એક વખત નવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે શું jignesh mewani Kadi અને Visavadarની બેઠક છે ત્યાં પ્રચાર કરવા જશે? ખાસ કરીને Kadi, કેમ કે આ બેઠક છે તે અનામત બેઠક છે. બીજા નામની વાત કરીએ તો પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર, બનાસકાંઠાના સાંસદ છે તે Geniben ઠાકોર, કેમ કે Geniben ઠાકોર પણ અવારનવાર તેમની જે બોલ છે અને તેમના નિવેદન છે તેને લઈને ચર્ચામાં રહેતા હોય છે. પૂર્વ ધારાસભ્ય gyasuddin Shaikh, જેમને પોતે પણ આ Kadi વિધાનસભાની બેઠક છે તેના માટે પ્રભારી Genibenના સાથે બનાવવામાં આવ્યા છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ જે પોતે પણ આ Kadi બેઠકના પ્રભારી છે, સાથે અન્ય જે ધારાસભ્યો છે તુષાર ચૌધરી, ઇમરાન ખેડાવાલા, શૈલેષ પરમાર સહિતના જે ધારાસભ્યો છે તેઓને પણ આ બંને બેઠક માટે ચૂંટણીના સ્ટાર પ્રચારક માટે કોંગ્રેસે જાહેર કર્યા છે. હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે સ્ટાર પ્રચારકો આવનારા દિવસોમાં તેમનો પ્રવાસ આ બંને બેઠક ઉપર ચાલુ કરે છે અને ખાસ કરીને Kadiની બેઠક અત્યારે ખૂબ ચર્ચામાં છે, કેમ કે આ બેઠક પર સમયાંતરે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી છે તે ચૂંટાયેલી છે અને વર્ષ 2002ના અંદર કોંગ્રેસના જે અત્યારના પૂર્વ ધારાસભ્ય છે બળદેવજી ઠાકોર, તેમણે જ એક સમયના દિગ્ગજ નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને પણ આ બેઠક પર હરાવી ચૂક્યા છે. અને અત્યારે કોંગ્રેસના જે વર્તમાન ઉમેદવાર છે રમેશ ચાવડા, જે પોતે પણ વર્ષ 2012માં એક કલાકાર છે અને ભારતીય જનતા પાર્ટીના નેતા હિતુ કનોડિયા છે તેમને પણ હરાવી ચૂક્યા છે. તે કારણસર આ Kadiની બેઠક છે તે અત્યારે ચર્ચામાં માનવામાં આવી રહી છે. જોઈએ હવે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ બંને બેઠક પર તેમના સ્ટાર પ્રચારકો પહોંચ્યા બાદ કેવા નિવેદનો આપે છે અને શું રણનીતિ ઘડે છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News D channel જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.